કેટલાક વિદ્યાર્થી મિત્રોને પરેશ નાયકનું ઈસવીસન બે હજાર બાવીસ અભ્યાસક્રમમાં છે. ફરી એકવાર હું એ જ કહીશ કે સતીશ વ્યાસનું ગુજરાતી નાટક પુસ્તક વસાવો અને તમારા નાટક વિશેના લગભગ બધા જ પ્રશ્નોના જવાબ મેળવો. વિદ્યાર્થી છીએ તો થોડાક પુસ્તક તો ખરીદવા જોઈએ અને એમાંય જે મહત્ત્વના હોય. ભાષા વિજ્ઞાનમાં પ્રબોધ પંડિત અને જયંત કોઠારી હોવા જોઈએ. વિવેચનની અંદર જયંત કોઠારી, શિરીષ પંચાલ આ બધા હોવા જોઈએ. ગુજરાતી વિવેચનની વાત થતી હોય તો પ્રમોદ કુમાર પટેલ પણ જોઈએ અને શિરીષ પંચાલ પણ જોઈએ. તો થોડાક પાયાના પુસ્તકો હોવા જોઈએ. સ્વરૂપની વાત, નિબંધ સ્વરૂપ, વાર્તાનું સ્વરૂપ, એકાંકીનું સ્વરૂપ, તો જયંત કોઠારીના સંપાદનો આપણી પાસે હોવા અનિવાર્ય છે. એટલે થોડીક ટેવ જો પાડો મિત્રો તો કદાચ સુખી થશો ભવિષ્યમાં. તો ઈસવીસન બે હજાર બાવીસ પરેશ નાયકનું આ દ્વિઅંકી નાટક છે અને શબ્દ સૃષ્ટિના નવેમ્બર ઓગણીસો નવ્વાણુંના અંકમાં આ નાટક પ્રકાશિત થયેલું. આ નાટક એક પ્રકારની ફેન્ટસી છે, કલ્પના. ફેન્ટસીની પાછળ ભયાનક એવો ઓથાર છે. હળવાશના આવરણ તળે લેખકે અહીં ભેંકાર શૂન્યતાને રૂપબદ્ધ કરી છે. ઉત્તર ગુજરાતના મહેસાણાની આસપાસના વિસ્તારની બોલીને એક પાત્ર સાથે જોડીને પ્રક્ષિપ્ત ભાષાનો, પ્રસ્તુતિમય ભાષાનો વખાણ કરવા પડે એવો પ્રયોગ એમણે કર્યો છે. સત્તા લોલુપ રાષ્ટ્રોની સત્તા લાલસાને કારણે અન્યને નામશેષ કરી દેવા, ખતમ કરી દેવા માટે સંભવતઃ એ રાષ્ટ્રોએ પોતાના વિનાશક વીજાણુઓ, અણુશસ્ત્રો એક સાથે એકમેક સામે એવી રીતે વાપરી દીધા કે જેને લીધે સસ્તન જીવસૃષ્ટિ નષ્ટ થઈ ગઈ. ઇલેક્ટ્રિક કરંટ લાગવાને કારણે કોઈક વૈજ્ઞાનિક ચમત્કારના પરિણામે માત્ર બે બચી ગયા. પહેલાં તો દિનુભાઈ એક જ, અને પછી શરદ પૂનમની આગલી રાત્રે દિનુભાઈ પાસે સાયકલ પર આવી ચડેલો આલ્બર્ટ, આ બે બચ્યા.
બંનેની કલ્પનામાં, સંભાવનામાં હજી કોઈ ત્રીજી વ્યક્તિ પણ બચી હોય એવો તર્ક એ આ નાટકનું રહસ્ય બિંદુ છે. વળી એ ત્રીજી વ્યક્તિ સ્ત્રી જ હોવી જોઈએ, ફરી એક પુરુષ જડેનો શું અર્થ? એટલે એ ત્રીજી વ્યક્તિ સ્ત્રી જ હોવી જોઈએ એવી એક વિશફુલ ઇમેજિનેશન, એવી કલ્પના પણ એમાં જોડાય છે. આ રહસ્ય આ નાટકને છેવટ સુધી બાંધી રાખે છે. સમય ત્રણ દિવસનો, શરદ પૂનમની આગલી રાત અને શરદ પૂનમની મૂળ રાત અને શરદ પૂનમ પછીનો દિવસ, આ નાટકનો સમય છે. સ્થળ એક જ છે, સમુદ્રનો કિનારો. લગભગ જેણે વેઇટિંગ ફોર ગોદો વાંચ્યું હોય અથવા એની વિશે સાંભળ્યું હોય એને સમજાય કે પરિસ્થિતિ લગભગ વેઇટિંગ ફોર ગોદો જેવી જ છે. વ્યક્તિ પણ બે જ છે. આ ત્રણ દિવસના કમઠાણમાં પરેશ નાયકે નાટ્ય તત્વને, મનુષ્યની બીજા મનુષ્ય માટેની જુરાપાને, એકલતાને, શૂન્યતાને અને ઓથારને જુદી જુદી પ્રયુક્તિએ આલેખ્યા છે અને વિકસાવ્યા છે. રચનાના આરંભે તો દિનુભાઈ એકલા છે અને એકલો માણસ કોની સાથે બોલે? પ્રકૃતિ સાથે, પોતાની સાથે. બસ પ્રકૃતિ બચી છે, સસ્તન પ્રાણીઓ બધા મરી ગયા છે. તો આ માણસ કોની સાથે બોલે? કાં તો પ્રકૃતિ સાથે ને કાં તો પોતાની સાથે. પોતાની સાથે એટલે ક્યારેક તો એ પોતાના અંગો સાથે પણ વાત કરે. The Old Man and the સીમાં સાંતિયાગો પોતાના હાથ સાથે વાતો કરે છે ને, બસ એવું જ કંઈક. અહીં પ્રારંભે દિનુભાઈ પોતાના અંગ સાથે વાત કરે છે. જરાક જુઓ, દિનુભાઈ કહે છે, હેન્ડો બાર પધારો મહાદેવ, તમાર ટેસડા છે આજકાલ, દુનિયા આખીનું ધનોત પનોત નેકરી જ્યું તોય તમને હારી ઊંઘ આવસ. હમણો તો તમાર લેંઘામાં જ લંકા અને લેંઘોમાં જ અયોધ્યા. હેંડો તાર અવ બહુ માન માંગ્યા વના મૂતરવા માંડો. મૂતરવા સિવાય તમારે બીજી કશી ફરજ બજાવવાનો અવસર આ જન્મારે તો આવવાનો નથી. લાગે છે આ હળવો સંવાદ, એ પોતાની જાતને કહે છે. નાટકનું ચાલક બીજ અહીં પ્રારંભે જ પડેલું છે. દિનુભાઈ બોલે છે સ્પષ્ટતા કરતા, બીજું કંઈ નહીં તો એકાદું માપસરનું બૈરું તો બચી રાખવું તું, તે લગીર કંપની જેવું તો રેત.
અહીં આપી રાખવું ને બદલે બાચી રાખવું મુકાયું છે, સૂચક છે. અહીં એક ઇંગિત પડેલું છે કે અહીં ક્યાંય કોઈ સ્ત્રી એમના માટે બચી નથી. ધીમે ધીમે પ્રેક્ષકને ખબર પડે છે કે આ વિશાળ સૃષ્ટિ પર હવે દિનુભાઈ એકલા જ બચ્યા છે. એવામાં સાયકલ સવારી કરાવી કરી આલ્બર્ટ પ્રવેશે છે. દિનુભાઈએ એનો અવાજ સાંભળી છરો કાઢી રાખ્યો છે. જો એકલો માણસ બચ્યો છે છતાંય એ માણસથી ડરે છે. આલ્બર્ટ લઘુશંકાએ જતા એનો બધો સામાન દિનુભાઈ તપાસી લે છે. સાયકલના પૈડામાંથી હવા કાઢી નાખે છે એટલે આલ્બર્ટ ગુસ્સે થાય છે. એના સંવાદ પ્રારંભે અંગ્રેજીમાં અને પછી ગુજરાતીમાં છે. બંનેની ભાષામાં એક પ્રકારનો પ્રબળ ભેદ છે. દિનુભાઈનું અંગ્રેજી અહીં રમૂજ પ્રેરક છે. ડ્રોપ that ફટાકડી દિયોર or I will cut your throat through and through like we cut તરબૂચ ઇન અવર મહેસાણા. આ આખું દૃશ્ય નાટ્યાત્મક અને અમુક અંશે ફિલ્મી લાગે એવું થયું છે. વાતચીતમાં ખબર પડે છે કે આલ્બર્ટ તો દાહોદ બાજુનો છે. એના પિતા ક્રિશ્ચિયન છે ને માતા આદિવાસી છે, એટલે બહારથી નથી આવેલો. અલબત્ત આ વિગત બંનેમાં રહેલી માનસિકતાને પ્રગટ કરવા જરૂરી છે. દિનુભાઈને તો આલ્બર્ટ નામ બોલતા ફાવતું નથી, તે છેલ્લે સુધી આલવેલ કે આલવેલિયા એવું જ એને સંબોધન કરે છે. પણ તેથી રચનામાં તો રમૂજ જ ઊભી થાય છે. બંને પોતાને લાગેલા ઇલેક્ટ્રિક કરંટની વાત કરે છે. એ ઇલેક્ટ્રિક કરંટ બેઉને લાગ્યો એટલે પ્રલયમાંથી બેઉ બચી ગયા. આ પ્રલયની વાત દિનુભાઈના શબ્દોમાં લેખકે આ રીતે મૂકી છે. ક્યાંય કોઈ નહોતું. કારા માથાનું એક એક માનવી જોણે ઓગરી ગયું હવામાં, અંધારામાં અંધારું થઈને ભરી ગયું, અજવાળામાં ભડકે બરી ગયું, શી ખબર. બેંકના ટેબલે ટેબલે રઘવાયો રઘવાયો થઈને હું તો ઘૂમી વળ્યો, ક્યાંય કોઈ દેખાય જ નહીં. હું તો બાવરા જેવો દોટ મેલીને બહાર નાઠો તો બારેય નર્યું સુમસામ, જાણે દઈ જાણે શો જાદુ થઈ ગયો. બંને જડી આવેલી કોડીથી રમીને સમય પસાર કરે છે. બંનેને ત્રીજા કોઈ જણની સંભાવના નજરે ચડે છે.
અને એ પણ સ્ત્રી. એનો એક તર્ક પણ આલ્બર્ટ પાસે છે. ત્રણ ચાર વાર આ ત્રીજા જણનો ઉલ્લેખ નાટકમાં છે, જે નાટકમાં કુતૂહલને વળ ચડાવે છે. એકલતાના ભયની જે વાત છે એ નાટકને ગંભીર ગાંભીર્ય આપે છે. વળી ત્રીજું માણસ જડશે એવા નિર્દેશ આવે છે અને વિનુભાઈ આલ્બર્ટ આગળ દિનુભાઈ will Albert આગળ શરત મૂકે છે, દિવાળીની રાત સુધીમાં બાઈ માણસ જડ્યું તો આખે આખું મારું, નમો છોકરા જણું ઈ તારા. આલ્બર્ટ આ શરત સ્વીકારી લે છે અને ત્યાં પહેલો અંક પૂરો થાય છે. બીજા અંકના પ્રથમ દ્રશ્યમાં આવતું દિનુભાઈનું મોડેલ ગર્લના કટઆઉટ સાથેનું સંવાદ દ્રશ્ય અત્યંત નાટ્યાત્મક છે. પોતે પત્ની ભાવના સાથે ફિલ્મ જોવા ગયા હતા એ દૃશ્યની રોમાંચક યાદ એમને સતાવે છે. આલ્બર્ટ સાથેના સંવાદમાં વીસમી સદીનો ઉલ્લેખ નીકળે છે. આલ્બર્ટ પાસે લેખક આવું બોલાવડાવે છે જરાક મુખરપણે, આપી આપીને વીસમીએ શું આપ્યું વારસામાં? આ કોક્સીના કોલ્ડ ડ્રિંક્સ, ગરમા ગરમ ફાસ્ટ ફૂડ, ટીવીની મોંમાં મોં માથા વગરની જાહેરાત, traffic jam, anti pollution mask, AIDS, મા બાપથી ત્યજાયેલા પચીસ પચીસ કરોડ બાળકો અને free for all sexual perversity. બોલો, હજી વધારે ગણાવો વીસમી સદીના વારસાની વીંટીઓ. બંનેની મારામારીનું દ્રશ્ય પણ ફિલ્મી છે. પણ આ બધું ઊભું કરવું અનિવાર્ય છે, કારણ કે બે જ પાત્ર હોય ત્યારે રંગભૂમિની ઉપર એક્શન કાર્ય ઊભું કરવા માટે આવી નાટ્ય કરામતો અનિવાર્ય બની જાય. નાટકકારે એવી કરામતો રચવી જ પડે. એ મારામારીનું દૃશ્ય આવી કાર કરામતનો જ એક ભાગ છે. બીજા અંકના પ્રથમ દ્રશ્યને અંતે એક સ્ટીમર આવતી નજરે ચડે છે. દિનુભાઈ ટોર્ચ વડે એ સ્ટીમરને સિગ્નલ આપે છે અને ત્યાં પહેલું દ્રશ્ય પૂરું થાય છે. બીજા દ્રશ્યમાં બીજો ને સમય બપોરનો છે. બીજા દ્રશ્યમાં દિવસ બીજો અને સમય બપોરનો છે. સ્ટીમરમાંથી પણ કોઈ મનેખ ન નીકળ્યો, મળ્યો માત્ર એક રોબોટ. સ્ટીમરમાં જાન કાઢવાના દિનુભાઈને વિચારો આવે છે. સ્ટીમરમાં પેલી સ્ત્રી મોડલના કટઆઉટને પણ એ ચડાવી લે છે. વળી ત્રીજી વ્યક્તિની વાત નીકળે છે. સ્ટીમર કોલંબો તરફ જવા રવાના થાય છે. હવે આ બેઉને દુનિયા ફરવી છે. બંને ઝડપથી સ્ટીમરમાં નીકળી પડે ત્યારે જ એમના બીજા છેડેથી એક સ્ત્રીનો એક્સક્યુઝ મી, હલો એવો અવાજ સંભળાય છે.
નથી તો એ સ્ત્રી શોધનારાઓને આ સ્ત્રી મળતી નથી, કે આવી ચડેલી સ્ત્રીને નથી તો પુરુષ મળતો. આ જ છે જાણે એકવીસમી સદીનું યથાર્થ. સગવડોનો, યંત્રોનો, સોફ્ટ હાર્ડ ડ્રિંક્સનો દરિયો છે, પણ નથી મળતું પેલું પૂર્ણત્વ, સ્ત્રી પુરુષ મિલનનું પૂર્ણત્વ, કલ્પનાઓનું પૂર્ણત્વ રહ્યું જ નથી. છે માત્ર એકલતા, શૂન્યતા, ભેંકારતા. ભર્યા ભર્યા લાગતા જીવલોકમાં પ્રત્યેક વ્યક્તિની આવી એકલતા કેટલી તો ભયાવહ હોઈ શકે, નીવડી શકે એ આ નાટક આપણને કહે છે. આ દૃષ્ટિએ નાટકનો અંત અત્યંત વેધક બન્યો છે. કોઈક ત્રીજું પાત્ર આવશે, એ પાત્ર સ્ત્રી જ હશે એવો તર્ક તો પ્રેક્ષક પ્રારંભથી જ કરી શકે છે, પણ એ પાત્રો પરસ્પરને મળી નહીં શકે એ સંભાવના અનઅપેક્ષિત છે પ્રેક્ષકો માટે પણ. અને આવો અનઅપેક્ષિત અંત આ નાટકને એકદમ તીવ્રતા એ લઈ જાય છે. નાટકમાં વાચિકમની મજા તો છે જ. ઉત્તર ગુજરાતની બોલીના વિલક્ષણ કાકુઓ દ્વારા દિનુભાઈના પાત્રને લેખકે જીવંત બનાવ્યું છે. આલ્બર્ટ સાથેના એના ભાષા વિરોધને કારણે એ ભાષા વધારે આકર્ષક લાગે છે. નાટ્ય રમતો, નાટ્ય કરામતો પણ ઘણી બધી લેખકે વાપરી છે. મંચનની અનુભવપરક સભાનતા પરેશ નાયકમાં હોવાના કારણે એ બેવ અશ્વો પર સવારી કરી શક્યા છે. આ નાટક ભલે ન ભજવ્યું હોય લોકોએ, પણ આ ત્રિપાત્રી નાટક રંગમંચની અનેકવિધ શક્યતાઓથી ભરેલું છે અને કોઈ સારો દિગ્દર્શક જો મળે તો પ્રેક્ષકોને જરાય નિરાશ ન કરે એવું આ નાટક છે. લેખક પરેશ નાયક.